સિયારામ દરેક મિત્રોને જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં છો? અમે પણ અત્યારે મજામાં જ છીએ. અને ઠંડીનું પ્રમાણ હવે જે ઓછું થવાનું હતું એના બદલે હવે થોડું વધતું જાય છે. તો જે અમે વહેલા ઉઠી અને આવતા હતા તો કાલે ગયા હતા પ્રોગ્રામમાં, તો એ કંઈ ઠંડી પડી, કંઈ ઠંડી પડી. તો વરદાન બારોટનો પ્રોગ્રામ અને સરસ મજાનો ગાયા છે, સરસ મજાના રાસ ગરબા હતા જલાલાબાદ. બહુ મજા આવી આખા પ્રોગ્રામમાં અને સરસ મજાની અમે મોજ કરી હતી. તો પણ કહેવાય ને કે બહુ સરસ મજાનો પ્રોગ્રામ રાખેલો હતો લગ્ન પ્રસંગનો, તો બહુ મજા આવી ગઈ અને સરસ મજાનું ગયા હતા. કહેવાનું એમ કે જે પછી પ્રોગ્રામ પતી ગયો બે વાગે અને પછી જે અમે નીકળ્યા ત્યારે ખબર પડી કે ઓહો, આવી ઠંડી, જેમ કે આપણે બરફમાં હાથ નાખી દીધો હોય ને એવી સરસ મજાની ઠંડી હતી. કાંટા તો સાદીના બંધ જે ગયા ને એ બેસી જાય એટલી સર ઠંડી હતી. એટલે પછી અમે જ્યારે પણ પ્રોગ્રામમાં જઈએ ને એટલે બધું શરીર ઓઢવાનું અને જાકીટ, કાન બાન બધી ટોપી બોપી જુઓ. સવારે નીકળવાનું તો ટોપી પહેરીને જ નીકળવાની. હેરસ્ટાઈલ ભલે બગડી જાય એને કોઈ મતલબ નહીં, પણ આપણી શરીર ના બગડવું જોઈએ.